2 રૂપિયા, 2 રૂપિયા થાય દાડો દો.
તો હેલો દોસ્તો, welcome to my vlog. આજે આપણે આવી ગયા છે લીંબડી. લીંબડીમાં અમારે એવું છે કે એકચ્યુઅલીમાં મારા મોટા ભાઈના મેરેજ છે, તો બધી વસ્તુ લેવાની, ખરીદી કરવાની છે. તો ઘણા દીથી વ્લોગ બનાવવાનું વિચારતો હતો, આજ તો મેં કીધું ચાલુ કરી જ નાખવું હે. એમાં પાછું એવું કે આપણને થોડી થોડી શરમ આવે ને એટલે મજા ન આવે. અમારા મોટા ભાઈ, મારા મોટા બાપુ દીકરા, એ અમારે એક મારા બીજા મોટા બાપુ આવે, પછી જાવી આપણે અંદર. આ લીમડી છે તમ તારે જો લીમડીની મેન બજાર, લીમડીની નામચીન દુકાન વાય છે. અહીં પા લીમડીનું માર્કેટ છે અંદર, આ બાજુ છે, આ બાજુ માર્કેટ છે. આપણે થોડીક વાર રહીને અંદર જવાનું છે. જો તો બતાવું, આ લીમડીનું માર્કેટ છે. અહીંથી જવાય ભલગામડા ગેટ બાજુ. આ લીમડીની નામચીન દુકાન છે, મનસુખ માતા કે ઈ જોઈ લ્યો. શાક માર્કેટ છે લીમડીનું. ઘણા બધા આપણને કહેતા હોય કે ભાઈ તમે લીમડીનો વ્લોગ બનાવજો, તો આજે તમ તારે આપણે લીમડીનો વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. થોડીક વાર અંદર જાઉં એટલે પાછો વ્લોગ ચાલુ કરીશ. દોસ્તો, અમે આવી ગયા અહીં ભજીયા ખાવા. અમારા ભાઈને ભૂખ લાગી ગઈ હતી. હા, લીમડીની જો જાણીતી ભજીયાની દુકાન છે, કદાચ જોઈ જશે તમે લોકોએ. તો ભૂખ લાગી હતી બહુ મસ્તિકાની. ગરમ ગરમ ભજીયા છે અને ચટણી છે. જો આવી ચટણી આ એક જ જગ્યાએ આવે. આ ચટણી, આ તીખી ચટણી, મીઠી ચટણી એક જગ્યાએ જ આવે. આ મનસુખ માતાની દુકાનની સામે દુકાન છે. ભૂખ લાગી તો ભજીયા, તો પછી ખાઈને પાછું જવાનું છે આપણે વસ્તુ લેવા. તો મળીએ પછી, હું પેલા ખાઈ લઉં થોડું.
સ્ટોરીમાં ચડાવવાનો વિડીયો ઉતારીને.
વ્લોગ ચાલુ હે ભાઈ. ભજીયા ખાવી કીધું વ્લોગ બનાવી લેવી થોડો. હા ભાઈ, હા દિલીપભાઈ તમારા હતા ભજીયા ખાવા. એ તો ચાલુ જ રહે, વ્લોગ તો ચાલુ જ રહે. હાલો તો હું ભજીયા ખાઈને પછી તમને નિરાતે મળું. આ છે લીમડીનું શાક માર્કેટ દોસ્તો. જો કોઈ પણ વસ્તુ જોતી હોય ને તો અહીંયા આવો ને તો તમને મળી જાય. હું ગમે ત્યારે લીમડી આવું તો અહીંયા આવું છું માર્કેટમાં. ઓડિયન્સ જો, ઓડિયન્સ. નાની શાક માર્કેટ છે, બહુ મોટી નથી, આ એક જ ઊભી ગલી છે. લાંબા લાંબા મરચા લેવા હોય એને માટે સ્પેશિયલ મરચા છે. શાક માર્કેટ.
છે ને દોસ્તો, કાળા, ધોળા, લાલ, પીળા રીંગણા બધા મળી રહે છે. બધું એને ડિવાઈડ કરેલું છે અહીંયા, અડધી વસ્તુ આ બાજુ, અડધી વસ્તુ ઓલી બાજુ. જો માર્કેટનો આ બીજો રસ્તો છે. જો અહીંથી સામું દેખાય સરવૈયા હનુમાન. આ છે લીંબડીની માર્કેટ. એક બાજુથી ઘૂસો એટલે બીજી બાજુ નીકળી જાવ. હવે હું પાછો પેલી બાજુ વયો જાઉં, ત્યાં જઈને આપણે આપણી વસ્તુ લેવાનું ઓર્ડર આપી દીધો, લિસ્ટ. પબ્લિક વચ્ચે વ્લોગ બનાવવાની શરમ આવે, પણ શરમ મેકી દીધી છે આપણે મિત્રો. લાઈક કરજો. કોઈને શાક માર્કેટમાં કાંઈ લેવું હોય તો કહેજો દોસ્તો, એ તો તારે ખાસું બધું મળી જાય, એકદમ સસ્તું ને વ્યાજબી ભાવે. દહના પૂળા હો, દહના પૂળા જોતા હોય તો કહેજો. દહના પૂળા આપણે હમણાં દહના પૂળા લેવા જવાનું. વીની 500 લેવી છે કોઈને તો કહેજો. આ બ્લોગ બનાવવાનું આવડતું તો નથી મિત્રો મને એટલું બધું ખાસ, પણ આ તો કીધું લાઈન ટ્રાય કરી લઉં. ઘણા લીંબડીના આપણા ચાહક મિત્રો હતા, કહેતા હતા. તો ચલો આપણે માર્કેટની બહાર આવી ગયા છીએ, થોડીક વાર રહીને જોડાઈએ પાછા. આપણે ખરીદીને સામાનનું લિસ્ટ આવી ગયું, બધું આપી દીધો ભાઈને. ભાઈ લિસ્ટ તૈયાર જોઈ લે, પછી બધી વસ્તુ લઈને સીધા આપણે ઘર ભેગા થઈને પછી જવું સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જઈને આપણે લેવાના ફટાકા, બૂમ બૂમ ફૂટની એવા. રાજકોટથી મંગાવવાનો વિચાર હતો, પણ મારી પાસે અત્યારે જવાનો ટાઈમ નથી, તો આપણે બાર બાર સુરેન્દ્રનગરથી લઈ આવશું. બરોબર, જો લિસ્ટ આવી ગયું છે. આ છે મારા મોટા બાપુ, આ બાજુ આ છે મારા મોટા બાપુના દીકરા, ત્રણેય આવ્યા છે. જો લીંબડીની શાક માર્કેટનો એક રસ્તો હજી આ બાજુ જાય છે, આપણો ફૂલ બાજુ ડાયરેક્ટ, અને આ બાજુનો રસ્તો જાય ઓલો શું કહેવાય ભલગામડા ગેટ બાજુ. હા, હે ખાંડ આપણે ઓલી વખતે લઈ ગયો તો 5 લઈ ગયો તો ને? હા, તો તમે તારે પૂછી લેવું. ચાલો થોડીક વારમાં મળું મિત્રો, સામાનનું લિસ્ટ બધું ચેક કરી લઉં પછી મળું. ચાનો ટાઈમ થઈ ગયો, ચા થોડીક પી લેવી.
આમ તો ચા હારી, અમારા ભાઈ ચા નથી પીતા. ચા પીવાથી ક્યાં કાળા થઈ જવાય, ભલે આપણે થઈ જાય તમ તારે. પછી હજી જવાનું માર્કેટમાં. ચા પી લો પેલા કાંઈ. દોસ્તો, એક મસ્તિકાનું ઝાડવું લઈને આવ્યા. આ વૃક્ષ છે,
सब कलर 1 2 3 4 5 8 કલર, 8-9 કલર.
આમાંથી જો કોઈને ખબર હે આ શું હે? કોઈને ખબર નહીં. આ વૃક્ષ છે વાવાના ફૂલના, એ તમને બતાવું જો શું હે. આવા ફૂલ થાય જો દોસ્તો, કેવા. આ તમે રોપો ને એટલે આવો થાય ફૂલ. જાઓ શાક માર્કેટમાં, શાક માર્કેટમાં હાંજ પડી જવાની છે. થાકી ગયો છે ભાઈ. આપણો ચાલુ થઈ ગયા છે તો મજા પણ નથી, શરદી ઉધરસ જેવું થઈ ગયું છે. તો હમણાં થોડીક વાર રહીને મળું. અમારે યશુભાઈ હટન જો બૂટ લેવાના તૈયાર કર્યા છે. યશુભાઈ માટે બૂટ લે જો. આપણે નવરા પીડા બેહવાનું છે. છોકરાને બૂટ લેવાનો બહુ શોખ થઈ ગયો. હું દોરી વાળા લાવ્યો, ઓલા લાવ્યો ચકડી વાળા, તો કે મારે ચકડી વાળા લેવા, તો કીધું લઈ લેવા હાલો. આ થાકીને ઠેં થઈ જવાના હે દોસ્તો. તો મિત્રો આપણે આવી ગયા હતા ફટાકા લેવા. કોથળા બધા ભરી નાખ્યા જો, 1 2 3, ત્રણે ત્રણ આવી ગયા. હવે કાગળ રોકાવી જાઉં. વ્હાઈટ નથી લેવા બહુ, સ્કાય શોટ હે બે હશે, પૂછી દો. બિલ બની ગયું છે બહુ મોટું ઘણું બધું. કોથળા ત્રણ આવી ગયા છે. ત્રણ દાડિયા લઈને આવ્યો હું હારે, એટલે વાંધો નહીં. એક અહીં બેઠો, બે બેઠા છે.
જોઈ લેજો મોટા ભાઈ, 2 કિલો.
આમ તો પાયું છે એટલે હો. હે
દાડિયા ને તારી બારી બે જઈશું.
જો તો આ ક્યાંમાં કે સીધો છોકરો, આ સીધો છોકરો નહીં. થઈ ગયું આપણું કમ્પ્લેટ.
એ કોના?
ત્રણ કોથળા પર આવી ગયા છે. હવે ભાઈ
બ્લોક તારો બની જાય ને તો પછી આપણને
હાલો, હવે હું થોડોક મજદૂર બની જાઉં, ઠેલા ઉપાડવા પડશે, ઉપાડી લઉં, પછી મળ્યા. દોસ્તો બહુ વજન વાળી ઠેલી આવી ગઈ છે. અમારા રંજયભાઈ તો જો નાની ઠેલી ઉપાડી લીધી, અમને વજન વાળી ઠેલી ભટકાડી દીધી. આ હે આમ તો આનીથી બોડી બનાવે તો બોડી વાંધો બને. હા ભાઈ, આ 200 શોર્ટ ની પડી, આને કોણ ખંભો નાખશે? કોણ ખંભો નાખવાનું? આમ તો એની પાસે જો નાનું પોટલું હોય ને એટલે એ ખંભે નાખશે.
તને નાખી દઈશ ખંભો.
મને નહીં નાખવાનો એ ઓલી ઠેલી એટલે વાગે એટલે હાથમાં શું કરવાનું? હા, 240 શોર્ટ હે ભાઈ. કેટલા?
એટલે મોટા ખર્ચો ધોઈ નાખ્યો. 240 વાટ અડધો વાહ હું જાય ને ત્યાં સુધી વાગ્યા રાખે દબાંગ દબાંગ. એક જ ઓલે આમ તો એ કર્યું હોત તો થઈ જાય. એક પેટી મૂક્યો ને ઓલા જેઠાલાલ ઘોડે 25,000ની પેટી સીધા ધબાંગ ધબિંગ એક જ ઓલે પટે. તો અમારે જો ગાડી આવી ગયા છે. આ બધા ઠેલા ખોલીને અંદર ડીકી ખોલીને મેકવા માંડવી, પછી અમે ગાડી લઈને નીકળી જાવી સુરેન્દ્રનગર હો. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે. આપણો આજનો બ્લોગ અહીં જ પૂરો થાય છે. તમને બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. હારે હારે કમેન્ટ કરી દેજો મીઠી. તો ચલો મળીએ.